આજે જોવા જઈએ તો ગુજરાતમાં ઠેર ઠેર દારૂની હાટડીઓ ચાલે છે. દેશી દારૂ હોય કે ડ્રગ્સ હોય, એની હાટડીઓ આજે દિવસે ને દિવસે ગુજરાતમાં વધી રહી છે. વાતો કરવામાં આવે છે કે ગુજરાત દારૂબંધી ધરાવતું સ્ટેટ છે, પરંતુ આ ગુજરાતની અંદર જોવા જઈએ તો ખાતર ન મળે, પરંતુ જોવા જઈએ તો શેરીએ શેરીએ, ગલીએ ગલીએ એ દારૂ મળે છે. એનું જીતું અને જાગતું ઉદાહરણ આજે અમે મોરવા હડફ જ્યારે આવ્યા ત્યારે એમાં જે બ્રિજ છે એ બ્રિજ પાસે એક આવેલી સરકારી શાળાની બાજુમાં જે એમજીવીસીએલની કચેરી પણ આવી છે, જે ધીકે હાઈસ્કૂલ છે એ ધીકે હાઈસ્કૂલની બાજુમાં એમજીવીસીએલની કચેરી છે, તેની બાજુમાં જ એ કહી શકાય કે દેશી દારૂના અડ્ડા ચાલે છે. એ અમે અમારી નરી આંખે જોયા છે. એક જગ્યાએ જોવા જઈએ તો ઉપર આપણે વીજ લાઈનનો કરંટ અને નીચે એક બીજો કરંટ જે કહી શકાય કે સામાન્ય વ્યક્તિને બરબાદ કરતો હોય એ દેશી દારૂના ડી ક્વોલિટીના દારૂના અડ્ડાઓ ચાલે છે. અને આ ડી ક્વોલિટીના દારૂ અડ્ડા ચાલે છે અને છતાં પણ મોરવા હડફના જે ધારાસભ્ય છે એ ધારાસભ્ય એવું કહેતા હંમેશા ફરતા હોય છે કે ભાઈ અહીંયા કોઈ જગ્યાએ દેશી દારૂ નથી મળતો, કોઈ જગ્યાએ દેશી દારૂની હાટડીઓ નથી ચાલતી, પરંતુ એને પોતાના જ મત વિસ્તારમાં મોરવા હડફમાં જે કહી શકે કે જે બ્રિજ છે, બ્રિજની બાજુમાં જે એમજીવીસીએલ એમજીવીસીએલની કચેરી છે, એ એમજીવીસીએલની કચેરી જઈને બાજુમાં જ જઈને જોઈ લેવાની છૂટ છે, ત્યાં દેશી દારૂના અડ્ડાઓ એ ચાલે છે. એટલે આપણે વિકાસની બહુ મોટી મોટી વાતો કરીએ છીએ કે દેશી દારૂ નથી મળતા એની વાતો કરીએ છીએ, તો અહીંયા ડી ક્વોલિટીનો દારૂ મળે છે અને એકદમ ખરાબ હદનો દારૂ જ્યાં આજે પણ અમે જોઈને આવ્યા છીએ. એટલે આ ખરેખર જેની કથની અને કરણીમાં જમીન આસમાનનો પર છે. દેખાડ હાથીના દાંત દેખાડવાના અલગ અને ચાવવાના જેમ અલગ હોય છે, ભારતીય જનતા પાર્ટીના દેખાડવાના દાંત અલગ છે અને ચાવવાના દાંત અલગ છે. દારૂબંધીની વાતો કરવામાં આવે છે પણ ગુજરાતની એક પણ ગલી હવે બાકી નથી રહી. એટલે નિમિષાબેન સુથારને પણ કહેવાનું તો મહેરબાની કરીને જુઠ્ઠાણા ફેલાવાના બંધ કરી દો. ભારતીય જુઠ્ઠાણા પાર્ટી જુઠ્ઠાણા ન ફેલાવે, વાસ્તવિકતા જે છે એ વાસ્તવિકતાને સામે લાવે અને તાત્કાલિક ધોરણે એનું નિરાકરણ લાવે.
અને સંતરોડથી સંતરામપુર જે હાઈવે બની રહ્યો છે એની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલ જે ખરા એમને રોડની
સંતરોડથી સંતરામપુર ખાતે જે હાઈવે બની રહ્યો છે એમાં ત્રણ વખત જાહેરાત કરવામાં આવી હતી અને ત્રણેય વખત અલગ અલગ ગ્રાન્ટ આપવામાં આવી હતી. લગભગ પહેલી વહેલી જે જાહેરાત હતી એમાં દસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ હોય, બીજી જે જાહેરાત હતી એમાં એકસો વીસ કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી હતી અને ત્યારબાદ છસો સિત્તેર કરોડની જાહેરાત કરવામાં આવી હતી. પરંતુ આજ દિન સુધી એમાં નથી હજી કહી શકે નેશનલ હાઈવે બન્યો કે નથી સીસી રોડ સરખી રીતે કમ્પ્લીટ થયો. હવે દરેક વખતે જે છે એ લીપાપોથી કરવામાં આવે છે, એટલે ડામરના લીપા મારવામાં આવે છે, એનાથી વિશેષ કંઈ કરવામાં નથી આવતું. એટલે લગભગ સાડા આઠસો કરોડ રૂપિયા જે છે એ દર વખતે બેનરો ઉપર જાહેરાત કરવામાં આવે છે, પણ વાસ્તવિક રીતે જ્યારે વાપરવાના આવે ત્યારે વપરાતા નથી. એટલે આ ફક્ત ને ફક્ત ભારતીય જાહેરાત પાર્ટી છે જે હંમેશા જાહેરાતો કરે છે મોટી મોટી, પણ વાસ્તવિક રીતે ધરાતલ ઉપર જ્યારે વાત આવે ત્યારે ધરાતલ ઉપર એનું કામ દેખાતું નથી. અને દરેક વખતે વિકાસના નામની જે બણગા ફૂકે છે એ આજે સામાન્યતઃ જે રોડની જે સુવિધા હોય એ રોડની સુવિધા એ પૂરી નથી પાડી શકતા. અને એના અમુક મંત્રી એવું કે છે કે અમે ગુજરાતને પેરિસ જેવું બનાવી દઈશું. એટલે ભાઈ, પેરિસ જેવું નથી બનાવવું, પેલા ગામ સુધી પહોંચે એટલો એક સારો રોડ તો બનાવો. અને આઠસો કરોડ રૂપિયા જે ફાળવવામાં આવ્યા એ કોણ ખાઈ ગયું, ક્યાં કોન્ટ્રાક્ટર ચરી ગયા, ક્યાં અધિકારીઓ ખાઈ ગયા અને ક્યાં નેતાઓ ખાઈ ગયા, એની તપાસ તો કરો. એટલે ક્યાંક ને ક્યાંક આજે કહી શકાય કે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જે કૌભાંડ થઈ રહ્યું છે, સામે આવશે. પરંતુ સામે એટલા માટે નથી આવતું, ક્યાંક ને ક્યાંક ઘરના ભુવા અને ઘરના ડાકલા છે. આપણે જ બધાએ બિલાડીને દૂધના રખોપા સોંપ્યા છે, એટલે એ બિલાડીઓ જે છે એ આ બધું જ ચરી જાય છે. એટલે જે દૂધ જે છે, જે ખરેખર મલાઈ રૂપે આપણા જે સામાન્ય જનતા જે ટેક્સના પૈસા ભર્યા છે એને ખરેખર સારી સવલતો મળવી જોઈએ, એ નથી મળતી. કેમ? કારણ કે બિલાડીને આપણે દૂધના રખોપા સોંપ્યા છે. એ નરી અને કડવી વાસ્તવિકતા છે. આજે પણ જે સંતરામથી કહી શકાય કે સંતરામપુર, સંતરોડથી સંતરામપુર વાળો જે રસ્તો છે ત્યાં આજે ખૂબ રોડની હાલત પણ ખરાબ છે. કાંઈક વરસાદ આવે કે વધારે પડતા હેવી વાહનો ચાલે એટલે ખાડા પડી જાય છે. આજે પણ એક બે બબે ફૂટના ખાડાઓ એમાં જોવા મળે છે, કેમ કે નેતાઓના પેટના ખાડા મોટા થઈ ગયા છે.
આ મોરવા હડફ તાલુકામાં કેટલીક શાળાઓ જર્જરિત હાલતમાં છે.
મોરવા હડફમાં જોવા જઈએ તો આજે પણ ઘણી બધી એવી શાળાઓ છે જે ખૂબ જર્જરિત છે. પૂર્વ શિક્ષણ મંત્રી પણ એના બાજુના મત વિસ્તારમાંથી આવતા હતા, ત્યારે એને બહુ મોટા મોટા વાયદા વચનો કર્યા હતા કે ભાઈ અમે આ જે શાળાઓ છે એ શાળાઓને સારી સવલતો પૂરી પાડીશું, પરંતુ એના જ મત વિસ્તારની અંદર એકસો ને છ એવી શાળાઓ હતી જે ફક્ત એક ઓરડામાં ચાલતી હતી. અહીંયા એટલે કે વર્તમાન જે મોરવા હડફ જે છે તેમાં પણ પચાસ ટકા શિક્ષકોની ઘટ એ અત્યારે પણ છે. અને જે બાળકો જે છે એ બાળકો ક્યાંક ને ક્યાંક આજે જે ભણી ગણીને આગળ વધવા માંગે છે એને ના છૂટકે પ્રાઇવેટમાં જવા માટે મજબૂર કરવામાં આવે છે, કારણ કે જે પ્રાઇવેટ શાળાઓ છે એ નેતાઓની શાળાઓ છે. એટલે સરકારી શાળાઓ બંધ થાય અને ખાનગીકરણને વેગ મળે એ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ રહી છે. એટલે જે સરકારી શાળાઓ જે છે સરકારી શાળાઓની હાલત ખૂબ દયનીય છે. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી છે એ ગરીબ વિરોધી રહી છે, મધ્યમ વર્ગ વિરોધી રહી છે. જે બાળક ભણી ગણીને આગળ વધી શકે, એ વિકાસમાં ક્યાંક ને ક્યાંક પોતાનું યોગદાન આપી શકે, એના માટે એ કહી શકાય કે એ ભણવા ગણવા માટે આગળ વધતું હોય છે. આપણે નારાઓ ખૂબ સારા આપીએ છીએ કે બેટી બચાવો બેટી પઢાઓ, પડેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા, વિશ્વગુરુની વાતો કરે છે, પણ શાળાઓમાં ગુરુઓ નથી એની કોઈ દરકાર કરતું નથી. આજે પણ આ મોરવા હડફની જોવા જઈએ તો પચાસ ટકા શાળાઓ છે એ ગુરુ વગરની છે. એટલે જો વિશ્વગુરુ બનવું હોય તો પેલા શાળામાં ગુરુ આપવા જરૂરી છે.
અને શું કહે કે મોરવા હડફ તાલુકામાં કોઈ રોજગાર માટેનું અત્યાર સુધી છે જ નહીં જીઆઈડીસી જેવું.
ખાસ કરીને જોવા જઈએ તો ઘણા સમયથી ગુજરાતના જે યુવાનો જે છે એમાં ખાસ કરીને મોરવા હડફના જે યુવાનો છે એ પોતાના સ્વાવલંબન માટે, પોતાના પરિવારના ગુજરાન માટે એ પ્રયત્નશીલ હોય છે કે ભાઈ આપણે આપણા વિસ્તારનો અને કહી શકાય કે પરિવારનો વિકાસ કરીએ અને એના માટે રોજગાર રૂપી સાધન શોધતા હોય છે. આજે સરકારી રોજગારી છે તો સરકારી રોજગારીમાં પેપરો ફૂટી જાય છે, ક્યાંક ને ક્યાંક વાલા દવલાની નીતિ અપનાવવામાં આવે છે, સરકારી હોય કે સહકારી, એ બધી જગ્યાએ. પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની અંદર હમણાં જ તમે જોયું હશે કે જે સહકારી જે સંસ્થાઓ છે એની અંદર પણ વાલા દવલાની નીતિ અપનાવવામાં આવે છે. પોતાના મળતિયાઓને સીધી નહીં તો આટકતરી રીતે એમાં ઘુસાડવામાં આવે છે. અને સરકારી જે સંસ્થાઓ છે એ સંસ્થાઓમાં જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક કે હેડ ક્લાર્ક જેવી પરીક્ષાઓ લેવાની હોય તો અગાઉ, એટલે કે પરીક્ષાની અગાઉ પેપરો ફૂટી જાય છે અને પેપર ફૂટે ફોડી અને પોતાના વાલા દવલાને લગાડવામાં આવે છે. અને વાત રહી પ્રાઇવેટ રોજગારીની, એટલે કે આ વિસ્તારની અંદર જે મોટી કંપનીઓ આવવાની વાતો કરી હતી, આ વિસ્તારને બહુ આગળ લઈ જવાની વાતો કરી હતી, જીઆઈડીસીઓની વાતો કરી હતી, પરંતુ આજે પણ આ વિસ્તારના જે યુવાનો જે છે એ રોજગાર વાંચુક છે, એટલે કે રોજગારીથી વંચિત છે, હજી સુધી એને રોજગારી મળી નથી. એટલે વિકાસોની ડંફાસો આપણે બહુ મોટી મોટી મારીએ છીએ, ડંફાસો આપણે કહીએ છીએ કે ડબલ એન્જિનની સરકાર, પણ એ ડબલ એન્જિનની સરકાર આજે મોરવા હડફના યુવાનો આજે બેરોજગાર ફરી રહ્યા છે અને બેકાર ફરી રહ્યા છે, અને આ નેતાઓના પાપે બેરોજગાર અને બેકાર ફરી રહ્યા છે.